ગુજરાતમાં આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ ગુજરાતમાં ત્રાટકી, સાથે સાથે તીવ્ર વરસાદનું જોર ગુજરાત ઉપર મજબૂત બનતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર વીજળીના કડાકા-ભડાકા સાથે રાત્રિ દરમિયાન મેઘ મહેર થવાને લઈને નવી જાણકારી. ગુજરાતની અંદર સિસ્ટમ ટકરાવવાની સાથે જ પવનની ઝડપની અંદર મોટો વધારો અને સિસ્ટમનું સર્ક્યુલેશન અને સિસ્ટમનો સ્ટ્રફ ગુજરાતથી લઈને બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાઈને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર વીજળીના ચમકારા સાથે ફરી એકવાર તીવ્ર ગાજવીજ સાથે અતિભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર કરવામાં આવી છે નવી આગાહી, જેમાં આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર આજે ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ ગુજરાતમાં જાહેર કરવામાં આવ્યું છે. સિસ્ટમના તીવ્ર દબાણને જોતા કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવને લઈને નવી આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ચૂક્યો છે અને નવા રાઉન્ડમાં આજથી લઈને આગામી વીસ તારીખ સુધી ગુજરાતમાં જળબંબાકાર વરસાદ અંગે મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે. તો આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને કરવામાં આવી છે આગાહી, તેની ઉપર આપણે સંપૂર્ણ માહિતી મેળવશું. સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે અત્યારે બંગાળની ખાડીમાં બનેલી સાયક્લોનિક સિસ્ટમ આગળ વધીને નાગપુરના વિસ્તારોથી ગુજરાત ઉપર આ સાયક્લોનિક સિસ્ટમ ટકરાયેલી જોવા મળી છે, જેને જોતા આજની રાત્રે ગુજરાતમાં બારે મેઘખાંગા થયા હોય તેવી રીતે વીજળીના ચમકારા સાથે અને મેઘગર્જના સાથે ગુજરાત રાજ્યની અંદર અષાઢી મહિનો જામેલો જોવા મળ્યો છે અને રાત્રિ દરમિયાન અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે અને છ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું સાયક્લોનિક સિસ્ટમ અત્યારે પૂર્વ ભારતના વિસ્તારોની અંદર આગળ વધીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. અને ગુજરાતના પંથકોની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ ટકરાવવાની સાથે જ પવનની ઝડપ એંસી કિલોમીટરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ અત્યારે ગુજરાત ઉપર વધતી જોવા મળી છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને આ તોફાની પવનો સાથે સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર મેઘમહેર થવાને લઈને રાજ્ય ઉપર મોટી આગાહી જાહેર કરવામાં આવી છે. તો આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન કયા કયા વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ જોવા મળશે તે અંગે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી મેળવીએ તો આજની રાત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે અતિ ભારે સાબિત થઈ શકે છે. કચ્છના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે સિસ્ટમના તીવ્ર દબાણને જોતા કચ્છ ઉપર પણ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ પડવા અંગે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૌપ્રથમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર રાત્રિ દરમિયાન ભારે મેઘખાંગા થવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં રાત્રિ દરમિયાન રાધનપુરના પંથકોમાં હિંમતનગરનો વિસ્તાર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, વિરમગામના વિસ્તારોની સાથે થરાદ પંથકોની અંદર અતિ ભયંકર વરસાદ થવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને રાપરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છની અંદર પણ રાત્રિ દરમિયાન સિસ્ટમ તીવ્ર અને મજબૂત બનવાના કારણે રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે સિસ્ટમ અને વાવાઝોડું ગુજરાત ઉપર તીવ્ર બનવાના કારણે કચ્છના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ કચ્છ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.
સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ તીવ્ર બનતી જોવા મળી છે, જેમાં આજની રાત્રિ દરમિયાન દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરનો દરિયા કિનારાનો વિસ્તાર, વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવન સાથે મેઘમહેર થવાને લઈને, મેઘ તાંડવ થવાને લઈને મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે ને જેમાં સૌથી વધારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢની સાથે ગીર સોમનાથના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. મહુવાનો વિસ્તાર, અલંગ, ભાવનગર, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદના પંથકોની અંદર, તે ઉપરાંત સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબી અને જામનગરના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન મેઘમહેર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેમાં મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદનો જિલ્લો, ધોળકા, નડિયાદની સાથે ખંભાતનો વિસ્તાર, લુણાવાડા, ગોધરા, વડોદરાનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ અતિ ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે ને જેમાં પણ અહેમદાબાદના જિલ્લાની અંદર અત્યંત તીવ્ર વરસાદ પડવાને લઈને રાત્રિ દરમિયાન રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના પંથકોની અંદર વલસાડ, સુરત, તાપી, નવસારી, ડાંગ, ભરૂચ અને નર્મદાના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે આજની રાત્રિ દરમિયાન અતિ ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. આમ આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે અને સિસ્ટમનો પટ્ટો આટલા વિસ્તારોમાં મજબૂત બનીને રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળી શકે છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન અને કાલની વહેલી સવાર દરમિયાન ભારે વરસાદની આગાહી અત્યારે ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે.